તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના તાજા અને હવામાન સમાચાર જાણીશું. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ગુજરાતવાસીઓને કાળઝાળ ગરમી માટે તૈયાર રહેવું પડશે. અનેક વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે ગુજરાતમાં તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. બપોરના સમયે હવે ગરમીનો પણ અનુભવ થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ઠંડીને વિદાયને લઈને અને તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સમયમાં તાપમાન વધારો થવાની આગાહી પણ કરવામાં આવી છે. જેમાં હવામાન વિભાગના ડાયરેક્ટરના જણાવ્યા અનુસાર રાજ્યમાં સામાન્ય કરતાં 2થી 5 ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. રાજ્યના દરિયાકાંઠે ગરમ પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 24 કલાક બાદ તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ગગડશે. સમુદ્ર કિનારે ગરમ પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. રાજસ્થાનમાં સર્જાયેલા ઇન્ડ્યુસ સર્ક્યુલેશન અને ટ્રફને કારણે તાપમાનનો પારો આંશિક ગગડશે તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે. ફેબ્રુઆરીના અંત અને માર્ચના બીજા સપ્તાહમાં માવઠાની આગાહી આપી દેવામાં આવી છે. બે વખત વરસાદના વાતાવરણ સર્જાવાની શક્યતાઓમાં વધારો થશે તેવી શક્યતાઓ છે. 28 ફેબ્રુઆરી સુધી અનેક વિસ્તારોમાં માવઠું પણ થશે. ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં પણ માવઠું પડી શકે છે. તો 7થી 10 માર્ચ દરમિયાન ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે.